Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ગીતા પંડ્યા હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે ગ્રંથાલય સામગ્રીની જાળવણી અને તેના વિશેની સંરક્ષણનો અભ્યાસ કરીશું. હવે ગ્રંથાલયની અંદર ગ્રંથાલયની જાળવણી અને સંરક્ષણ માટે શું શું ગ્રંથપાલ ઉપયોગ કરી શકે એના વિશે અને તેને લગતી માહિતી આજે આપણે એકમ 1ના ભાગ 1માં લઈશું. ગ્રંથાલયની ઉદ્દેશ્ય શું છે? ગ્રંથાલયની અંદર જે માહિતી આપણે સંગ્રહ કરીએ છીએ એ માહિતી શા માટે સંરક્ષણ કરવામાં આવે છે? આજે આપણે આ માહિતીનો ઉપયોગ કરીએ છીએ. હવે એ માહિતી વધારે ને વધારે સમય સુધી સારી રીતે એક વાચક કરતાં વધારે વાચકો લાંબા સમય સુધી વાંચી શકે એ માટે તેનું સંરક્ષણનો અભિગમ છે. એનો ઉદ્દેશ્ય શું છે? એના સંરક્ષણની જાળવણીની વિભાવના શું છે? પદાર્થનો અર્થ શું છે? વ્યક્તિની ગ્રંથપાલની જવાબદારી શું છે? એ વિશે આપણે આજે અભ્યાસ કરીશું. ઉદ્દેશ શું છે? તો કે સંરક્ષણ અને એની જાળવણીની વિભાવના તેમજ તેની પ્રક્રિયા એ ગ્રંથાલયની ભૂમિકા જાણવાની છે. વિવિધ ગ્રંથાલયમાં સામગ્રીઓના સંરક્ષણ માટે જુદી જુદી પદ્ધતિઓ ઉપયોગમાં લેવામાં આવે છે. ગ્રંથાલયની જાળવણી અને તેનું પુનઃસ્થાપન માટેની જુદી જુદી રીત જાણી અને એના વિશેની સમજ પ્રાપ્ત કરવી. ગ્રંથાલયની અંદર જો જુદા જુદા પ્રકારની મટીરિયલ રાખવામાં આવે છે, આ દરેક મટીરિયલની જુદી જુદી રીત છે. હવે એ રીત આપણે કેવી રીતે જાણવી કે જૂના જમાનાનું ગ્રંથાલય હોય તો એમાં તામ્રપત્ર છે એ પ્રકારની વસ્તુ સાચવવામાં આવતી હતી. ત્યારબાદ ધાતુઓની, ત્યારબાદ પુસ્તક એટલે કે કાગળનો ઉપયોગ આવ્યો, પછી પુસ્તકોની સાચવણી અને તે પછી અત્યારે આધુનિક યુગમાં માઇક્રોફિલ્મ, માઇક્રોફીસ આ બધા પ્રકારનું મટીરિયલ રાખવામાં આવે છે. હવે વાંચન સામગ્રીના સંગ્રહનો યોગ્ય ઉપયોગ અને લાંબા સમય સુધી ઉપયોગ કરવા લાયક બની રહે તે રીતે તેની સંરક્ષણ અને તેની જાળવણી શા માટે તેમજ કઈ કઈ રીતે થઈ શકે છે એ વિશેનો આજે આપણે પૂરતો અભ્યાસ કરીશું.
આ એકમ તેની વિભાવનાઓ અને વિવિધ પ્રક્રિયાનું વર્ણન કરે છે. એકમોમાં વિસ્તૃત અભ્યાસ માટેની સામાન્ય પૃષ્ઠભૂમિ ઊભી કરવા માટે સંરક્ષણ અને જાળવણીના વિવિધ પદ્ધતિઓનો સામાન્ય રૂપરેખા પણ પૂરી પાડે છે. હવે પુસ્તકાલયની અંદર કેવી રીતે અને શું શું રીતે કાર્ય થતું હોય છે એની સાથે સાથે તેની સાચવણી ઉપરાંત તે કયા પ્રકારની માહિતી રાખવામાં આવે છે, માહિતી કેવી રીતે આપવામાં આવે છે, એ વિવિધનો અભ્યાસ કરવામાં આવે છે. હવે સંરક્ષણ અને જાળવણીની વિભાવના શું છે? તો કે પદોનો અર્થ, સંરક્ષણ અને જાળવણી એકબીજા માટે ઉપયોગમાં લેવાય છે. જેમ પદાર્થને નુકસાન, નાશ અથવા બગાડ થવાથી એને ઉગારવામાં તેમજ એને ભાવિ ઉપયોગ માટે યોગ્ય સ્થિતિમાં લાવવાની જવાબદારીપૂર્વક પ્રક્રિયા સામેલ છે. જોકે હકીકતમાં આ શબ્દ બંને એકબીજા સાથે સંકળાયેલા અને અર્થસભર હોવા છતાં પણ બંને ભિન્ન છે. એક બાજુ એવું કહેવામાં આવે કે ગ્રંથાલયની સાચવણી કરવી, એને બંધ કબાટોમાં રાખવા, પણ સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે એને એની બંધ કબાટમાં રાખવાની સાથે તો પુસ્તકો ઉપયોગ માટે છે. બંધ કબાટમાં રાખવાથી પુસ્તકો સારી રીતે સચવાય છે, પરંતુ એની સાથે આપણે એવું વિચારવાનું કે પુસ્તકો કાચની કબાટમાં રાખવાથી દેખાય છે અને લોકો એનાથી આકર્ષાય છે, તો આ બંને એકબીજાને પૂરક બનાવી શકાય છે. પુસ્તકો રંગનાથનના સૂત્રમાં પુસ્તક ઉપયોગ માટે છે, તેની સાચવણી જરૂરી છે. એ બંને આપણને શરૂઆતમાં દેખીતા વિરોધાભાસ લાગે છે, પરંતુ આપણે તેનો ઉપયોગ કેવી રીતે અને કયા પ્રકારે કરવો એના ઉપર જાય છે. હવે ગ્રંથાલયની જાળવણીની પ્રક્રિયા સાથે સંકળાયેલી કઈ કઈ વસ્તુ છે? તો કે પરીક્ષણ કરવું, એટલે કે જે માહિતી છે, પુસ્તકો છે, ફ્લોપી છે, એ બધાનું પરીક્ષણ કરવું, સામગ્રીઓનો ગુણધર્મ જાણવો, તેમને નુકસાન કરતાના મૂળ સ્વરૂપને ફેરફાર કરવા અને એના અંગેના કારણો તપાસવા. હવે સંરક્ષણમાં ચોક્કસ વસ્તુને શક્ય તેટલી સારી સ્થિતિમાં રાખવા અને ભાવિ લાંબુ આયુષ્ય મળી રહે તે માટે એના ઉપાયો કરવા અને માપદંડો અપનાવવા. પુનઃસ્થાપન કરવું, એટલે કે અસર પામેલી વસ્તુને યોગ્ય ઉપચારાત્મક પગલાં લેવા. હવે આ પ્રક્રિયા આપણે અમલમાં મૂકવાની છે કે પરીક્ષણ કરવું એટલે પુસ્તકની વસ્તુ છે કે ફ્લોપી છે કે તામ્રપત્ર છે, એ બધાને કયા પ્રકારનું નુકસાન થયું છે અને કેવી રીતે થયું છે, શા કારણથી થયું છે, તો એ જાણ્યા પછી એને સારી રીતે રાખી શકવા માટે શું શું ઉપાય કરી શકાય.
અને એ ઉપાય કરવા માટે એને અમલમાં મૂકવું, એટલે કે પુસ્તકોને બગાડ થયો છે કે વસ્તુઓને નુકસાન થયું છે તો એ નુકસાન કઈ વસ્તુથી એના ઉપાય કરવામાં આવે તો એ ભવિષ્યમાં સારી રીતે ઉપયોગમાં લઈ શકાય, એ પ્રકારની આ પ્રક્રિયા કરવામાં આવે છે. હવે ગ્રંથપાલની જવાબદારી શું છે, એની સાથે સાથે જવાબદારીની વહેંચણી કેવી રીતે કરવી? તો કે ગ્રંથપાલ પુરાણિક અને આધુનિક બંને પ્રકારના ઉપકરણોની જવાબદારી ઉઠાવે છે. જ્ઞાન અને માહિતીનો સંગ્રહ કરતા વિવિધ પ્રકારના માધ્યમો છે એનો ઉપયોગ લેવાય છે, જેવા કે અકાર્બનિક તત્વો, એટલે કે જે સળગી ન શકે તેવા અકાર્બનિક તત્વમાં પથ્થર અને ધાતુઓની તકતીઓ આવે છે. ધાતુની પ્લેટમાં જૂના જમાનામાં ધાતુની અંદર, પથ્થરની અંદર વસ્તુઓ લખાતી હતી. ત્યારે કાગળનો ઉપયોગ નહોતો થતો ને કાગળની શોધ પણ નહોતી થઈ. ત્યારે જૂના જમાનામાં, એટલે કે અશોકનો શિલાલેખ છે, જુદી જુદી જૂનાગઢની અંદર પણ આ પ્રકારના ત્યાં શિલાલેખો જોવા મળે છે. એ સમયમાં પથ્થર ઉપર કોતરણી કરી અને અક્ષરો લખી અને વસ્તુ સાચવી રાખવામાં આવતી હતી. એની સાથે સાથે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કોઈ પણ વસ્તુ મોકલવાની હોય, સંદેશો મોકલવાનો હોય તો ધાતુની પ્લેટમાં પણ આ વસ્તુઓ લખી અને સંદેશો મોકલાતો હતો. હવે કાર્બનિક તત્વ બનાવેલા એટલે કે તામ્રપત્ર, ભુજપત્ર, લાકડું, કાપડ, પ્રાણીઓની ચામડી, રેશમ અને પેપારસ. હવે આ બધા વસ્તુનો ઉપયોગ લખાણમાં થતો હતો, પરંતુ આ બધી વસ્તુ સળગી શકે એવી છે, એટલે કે આ બધાનો પણ કેવી રીતે સાચવણી કરવી અને એનો ઉપયોગ ગ્રંથાલયમાં વધારે ને વધારે સારી રીતે થઈ શકે એના માટેના જે ઉપાયો છે એ આ વસ્તુમાં અપનાવવા. હવે આધુનિક ટેકનોલોજીથી તૈયાર થયેલી વસ્તુ તો કે માઇક્રોફિલ્મ છે, માઇક્રોફિશ છે, રેકોર્ડ છે, ટેપ છે, આ બધી વસ્તુને કેવી રીતે સાચવવી? હવે જે અકાર્બનિક વસ્તુ છે, પથ્થરથી સળગી ન શકે એ વસ્તુને સાચવવા માટે પેટીઓ રાખવી પડે અથવા કપડાની અંદર વીંટવી પડે, જેથી એને ધૂળ ન લાગે. અને આ બધી વસ્તુ જોકે બગડવાની શક્યતા ઓછી હોય છે, પથ્થર અને એને ધોઈ શકાય છે, ધાતુની પ્લેટ હોય એને પણ પાણીથી સાફ કરી શકાય છે, પરંતુ એને બંધ કબાટમાં કે બંધ વસ્તુમાં રાખવાનો ખર્ચો થોડો વધી જાય છે, એટલે એને વારે વારે સાફ કરવી ઇઝી પડતી હોવાથી એના માટે કપડામાં વીંટીને રાખવાની કે મોટા બોક્સની અંદર મૂકી શકાય છે. હવે તામ્રપત્ર, ભુજપત્ર એ બધાને કેવી રીતે સાચવવા? તો કે તામ્રપત્ર અને ભુજપત્ર એને પણ લાકડાની પેટીમાં મૂકી શકાય છે અથવા તો કાચની પેટી બનાવી અને એની અંદરથી મૂકી શકાય છે કે જેથી એને ધૂળ નથી લાગતી.
અને કોઈપણ પ્રકારના પેપારસ છે કે ચામડી, પ્રાણીઓની ચામડીથી બનાવેલી વસ્તુ છે, એ બધાને સાચવવામાં વાતાવરણને લાગતી ધૂળ, પછીથી વરસાદને લીધે ભેજ, આ બધાને લીધે એમાં ફૂગ થવાના ચાન્સ વધારે રહે છે. અને ટેપ અને માઇક્રોફિલ્મ ફીસ એને પણ એવું જ છે કે આ બધી જુદી જુદી વસ્તુને સાચવવા માટે જુદી જુદી ટેકનિક અપનાવવી પડે છે. હવે સામાન્ય રીતે કાર્બનિક પદાર્થો કરતાં લખાણ ધરાવતા કાર્બનિક પદાર્થને વધારે ઝડપથી નુકસાન થાય છે. અકાર્બનિક નમૂનાઓ કે જે પુરાતત્વ વિભાગ અને સંગ્રહાલયમાં સચવાયેલા છે અને એનું સંરક્ષણ કરવામાં આવે છે. હવે એના માટે ચોક્કસ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. બીજી તરફ જોઈએ તો અકાર્બનિક પદાર્થો અને કાર્બનિક પદાર્થોને સાચવવા માટે જુદા જુદા પદ્ધતિઓથી એને ચોક્કસ પ્રમાણમાં સાચવવામાં આવે છે. હવે ચોક્કસ પરિસ્થિતિ અને જરૂરિયાત મુજબ સાચવવાનું જવાબદારી દફતરવીદ અને ગ્રંથપાલ બંનેની રહેલી છે. પરંતુ ઘણી જગ્યાએ એવા ગ્રંથાલય છે કે જેની અંદર અપ્રાપ્ય અને જર્જરિત ગ્રંથો સંગ્રહાયેલા હોય છે. આ બધાની નિયમિત સંભાળ અને તકેદારીના અભાવે તે નુકસાન થતું હોય છે. હવે ગ્રંથાલયમાં આંતરિક પ્રક્રિયા જેવી કે સમારકામ, ચોંટાડવાનું કામ, પુનઃબાંધણીનું કામ તેમજ આધુનિક ટેકનોલોજી જેવી કે ફ્લોપી ડિસ્ક અને ફિલ્મ અને દ્રશ્ય શ્રાવ્ય કેસેટોને પણ સાચવવાની જવાબદારી ગ્રંથપાલની છે. હવે જુદી જુદી રીતે હવે ગ્રંથપાલ પોતાની જવાબદારી સાથે સાથે આ બધું સમારકામ છે એને એ પણ એમને આવડવું જોઈએ. પુસ્તક સામાન્ય રીતે નાનું એવું તૂટી ગયું છે તો એને કેવી રીતે સાંધવું, ગુંદરથી સાંધવું, ફેવિકોલથી સાંધવું કે લયથી સાંધવું, એ પોતાની આવડતના આધારે એને નક્કી કરવું પડે છે. પુસ્તક એકદમ પાતળા પાનાનું હોય તો એને સાંધવા માટે શું વધારે સારું પડશે? જો વધારે ફાટી ગયેલું હોય તો એને કાગળથી સાંધવું કે પછી ટ્રાન્સપરન્ટ કાગળનો ઉપયોગ કરીને એને સાંધવું, જુદા જુદા માધ્યમથી એને પોતાની રીતે કરવું પડે છે. હવે ગ્રંથપાલ પોતાની સૂઝબૂછથી શું કરી શકે? ગ્રંથપાલ સામગ્રીના સંરક્ષણ અને જાળવણીની જવાબદારી સંભાળતો હોય છે અને એ એની નૈતિક ફરજ પણ છે. ગ્રંથાલયમાં ગ્રંથો અને અન્ય માધ્યમોમાં અંકિત થયેલા તથ્યો, વિચારો, કલ્પનાઓ અને સિદ્ધિઓ વગેરે દ્વારા માનવ સંસ્કૃતિનો વારસો સચવાયેલો છે. પ્રાચીન દસ્તાવેજો આજે પ્રાકૃતિક સ્ત્રોત મનાય છે. આપણા ગ્રંથાલયમાં સંગ્રહાયેલી સામગ્રી આવતીકાલ માટે ભૂતકાળની સામગ્રી બની રહે છે અને તેથી જ ગ્રંથપાલોએ માત્ર પ્રાચીન પ્રલેખો જ નહીં પરંતુ હાલના પ્રલેખો અને સંરક્ષણ અને જાળવણી માટે પૂરતું ધ્યાન આપવું પડે છે. ગ્રંથપાલ માત્ર પુસ્તક ગોઠવવાનું કે એની અંદર જુદી જુદી પ્રકારની પ્રોસેસ કરવાની. એટલું જ નથી, જેમ ઘરની અંદર આપણે વસ્તુ સાચવવા માટે સાફસૂફી કરી છે, જુદી જુદી ટેકનિકો અપનાવી છે, એવી જ રીતે પુસ્તકાલયની અંદર સફાઈ, પુસ્તકની તૂટી ગયેલી હોય તો એને સાંધવાનું, આ બધા જ પ્રકારનું એને કામ કરવું પડે છે. તો મિત્રો, હવે પછી આપણે આગળના પ્રકરણમાં આનેથી વધારે વિશેષ માહિતી લેશું. તો હવે તમે મને સાંભળી એના માટે હું આપનો આભાર માનું છું અને હવે પછી આપણે વધારે માહિતી બીજા પ્રકરણમાં લેશું. આભાર.
स्वाध्यायः परमं तपः।